રામ રામ બધા ભાઈઓને. આપણે જે મિની ટ્રેક્ટરનો વિડીયો લઈને આવ્યા છે, તો તમે જોઈ શકો છો આગળ દવા છાંટવામાં પણ ચાલે છે, કેવું ચાલે છે તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર પંપ સહિત પણ આપવાનું છે અને એમને પણ વેચવાનું છે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે નંબરમાં સંપર્ક કરે, 6352803145, ગામ ભોમિયાવદર. દવા છાંટવાનો પંપ પણ હારે જોતો હોય તો આપવાનો હોય, 12 નોઝલનો. જોઈ શકો છો તમે, ટ્રેક્ટરમાં કોઈ જાતની પ્રોબ્લેમ નથી.
અરે વાતા તારું દેવો દુકાની.
એમ દવા છાંટવાનું કામ સહેલાઈથી કરી આપે છે, ખોટો ટાઈમ બગડ્યા વગર. ખેતર પણ ઓછું ખૂંદાય. 12 આર જાય એટલે 24 આર થાય ત્યાં બે શીલા થાય પાછા. જોઈ શકો છો, નંબર છે 6352803145.